રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં? થઈ ગઈ છે બીજા દિવસની સવાર અને આપણે હે ને સોમનાથથી અત્યારે નીકળી ગયા છીએ અને આપણે અત્યારે હે ને જઈએ તાલાલા બાજુ. આપણે બાબરા ગીર જવાનું હોય. બાબરા ગામ છે, બાબરા નાનકડું એવું ગામ છે બાબરા ગીર. કોઈ સાંભળ્યું હશે, કોઈ નહીં સાંભળ્યું હશે, પણ બાબરા ગીર ટૂંકમાં તરીકે ઓળખાય છે. ત્યાં આપણે જવાનું છે. ત્યાં આપણે હે ને એક મિની નેનો ટ્રેક્ટર લીધું છે, તો એને લેવા માટે જવું છે. સ્પેશિયલ એના માટે જ આવ્યા હતા. એટલે આપણે એમ થયું કે હાલો હે ને બધા મહાદેવના દર્શન પણ થઈ જાય, બે કામ એક સાથે થઈ જાય. તો એટલા માટે અમે હે ને બે દિવસનો પ્લાન કરીને આવ્યા હતા, તો એક દિવસમાં રિટર્ન થઈ શકતા હતા, પણ સ્પેશિયલ મહાદેવના દર્શન, ટૂંકમાં મહાદેવની દયા જ થઈ ગઈ હતી. એટલે હે ને નકર આવી રીતના શ્રાવણ માસમાં હે ને દર્શન ન થાય. શું કહો દર્શનભાઈ?
બરાબર.
આ તો હે ને મહાદેવની દયા કૃપા થઈ ગઈ હતી, એટલે હે ને આપણે દર્શન પણ થઈ ગયા ને આપણું કામ પણ થઈ ગયું. તો બે ભેગું થઈ ગયું એક જ સાથે.
બે ભેગું કામ થઈ ગયું.
એટલે હે ને હવે આપણે જઈએ બાબરા ગીર અને ત્યાં જઈને આપણે મળીએ આગળ. તો અહીંનું લોકેશન બહુ જકાસ છે એકદમ, એ નારિયેળી ફરતી આખું ફાર્મિંગ નારિયેળીના હોય અને આ બાજુનું લોક જ કંઈક જોરદાર, એમ કે પ્રકૃતિ, આ પ્રકૃતિના ખોળે આવ્યા હોય ને એવું લાગે.
પ્રાકૃતિક.
તો હવે આગળ જઈને મળીએ તમને. અમે જો હે ને બાબરા ગીર તરફ જતા હતા ને, તો રસ્તામાં હે ને આપણે જે હિરણ નદી ફેમસ અત્યારે હે ને ટ્રેન્ડિંગમાં સોંગ હાલે છે ને, એનો ડેમ જ અત્યારે મળી ગયો છે. જો આ છે ને હિરણ ડેમ છે, અહીંથીનો બધો ટૂંકમાં હિરણના ડેમની બાજુમાં ને બાજુમાંથી આપણે નીકળી છે. તો જો ને આપણે આપણા લોકેશને પહોંચી ગયા છે. આપણે જો મિની ટ્રેક્ટર ને સામે જો મકાન દેખાય ને ત્યાંથી લીધું હે, પણ એમાં એવું છે રસ્તો આગળ છે ને થોડોક ખરાબ છે. મને ઓલો ભાઈ કે તમારે ગાડી કે ને નીચે અડી જશે, તો એટલે વારે હે ને એ ચલાવીને લઈ આવે છે. પછી અહીંથી આપણે ભરશું, તો ત્યાં સુધી આપણે હે ને વેટ કરી છે એનો, એ હમણાં લઈને આવે છે, તો આપણે ત્યાં સુધી અહીં બેઠા છે. હાલો, તો ફાઇનલી હે ને આપણું ટ્રેક્ટર હે ને ઘરે આવી ગયું છે. અને કાલે હે ને એમાં એવું થયું કે આપણે હે ને બેટરી લો થઈ ગઈ હતી, એટલે હે ને વિડીયો શૂટિંગ પાછું આગળ કંઈ કરી જ ન હોય. અત્યારે આપણે હે ને સીધો સેટઅપ ખેતરમાં હે ને ટ્રાય મારી લીધી છે. અને અશ્વિનભાઈ પણ આવી ગયા જો ચેક કરવા. અશ્વિનભાઈ જોઈએ છે આ રમકડું શું લેવા. તો આ છે આપણું ટ્રેક્ટર.
એક ગયો ને એક આવ્યું.
ફાઇનલી આપણું ટ્રેક્ટર છે ને ખેતરમાં હાંકવા પણ માંડ્યા છે અને કમ્પ્લીટ એકદમ સક્સેસફુલી ચાલે છે અને આમ હાંકવાની પણ મજા આવે છે. તમને આગળ છે ને ચાલુ કરીને બતાવી કઈ રીતના હાલે છે.
ક્યાંનું હેન્ડલ છે?
હેન્ડલમાં ડેકીમાં છે. તો ચાલો આપણે છે ને જલ્દી જલ્દી ચાલુ કરીએ અને આપણે આગળ છે ને ટેસ્ટ બતાવી.
ક્યાં માયડી મને ધકે તો જો.
અશ્વિનભાઈ મારે છે સ્લેબ.
કાં આગળ ઊભું છે?
ના ના, હાલ હું વાહ વજન રાખું. કમ્પ્લીટ આપણું ટ્રેક્ટર સ્ટાર્ટ થઈ ગયું છે.
કાંઈ ખેતી સારી હા, ટ્રેક્ટરમાં નાખી દેવી.
આપણે આગળ હાકી લીધો, અશ્વિનભાઈ હાકે હે. હાવ સાદું સિમ્પલ હોય, ખાલી ક્લચ કરો એટલે હાલતું અને આગળ પાછળનો ગેર આવે. આ એક્સલેટર છે ને એ દબાવો એટલે હાલતું થઈ જાય. કલેજીઓ ગમે એને ફાવી જાય ટૂંકમાં. આપણે તો આને પાસ કર્યું વીએસટી કરતા. હું કે મજા આવે
ઓહો, જોરદાર.
પાડવા હાટા કેપ્ટન આરે, કેપ્ટન આરે હાટા પાડવા.
હા,
જો આ રિવેસ મારી દીધો તો રિવેસ પણ હાલે. હો હો એને કે કે એને કપા પડાય પટકટ
કપા પડી જાય મારા ભાઈ, મને આવડતું નથી.
હરખું આંખ ને કેતા.
હા, નથી પાડી જ નાખવું આપણે જયારે ઓલા હેઠે બેસી.
જો તો આવું હાલે આપણું ટ્રેક્ટર.
હા,
કેવું હાલે? કમ્પ્લીટ હાલે ને?
અરે કોલે કોલે
તો હું એમ કેતો તો કેપ્ટન હારે હાટા પાડવા હે.
પાકું પાકું.
કેપ્ટન નું નામ પાડો એટલે કપા ના પાડી નાખતો, વાંધો નહીં. ઓલે
ઉપરિયામાં દેવા જો હે તારે, ઉપરિયામાં દેવા જો હે તારે.
ઉપર યાર્ડમાં હું દે
ક્યાં?
મારા સનેડો ના બે લઈ જા.
જોરદાર. અનાડાથી ભારી મજા આવે,
આપણે લેવા પછી આ પગું બનાવ્યું, જો ઉભવાની ને મજા આવે.
અનાડાથી ભારી મજા આવે,
સનેડા કરતા મજા આવે ને આમાં.
જોરદાર. આ થોડો ક્યાં લાગે?
હાલો તો હવે અશ્વિનભાઈ ટેસ્ટ ડ્રાઈવ કરી લે, પછી હું આખને વિડીયો બતાવીશ.
અશ્વિનભાઈ બધી ટ્રાય કરીએ કે બેઠા બેઠા હાલે કે નહીં? હાલે ને બેઠા બેઠા, હાલે ને બેઠા બેઠા.
હા, અરે
વાહ, ખુરચી બનાવી નાખી તો હાલે ને.
સોલિડ સોલિડ, પેલા મજા જ.
ડાયરા કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને મારે જો અટાણા ને જવું આપણે કપાસ બાન ટીપક ગોઠવે અને ટીપક આપણે ને લીધી છે ને, એટલે ટીપક ભરવા જ આવી છે. તો આપણું ટ્રેક્ટર જો ચાલુ થઈ ગયું હું કમ્પ્લીટ, ને ટ્રેક્ટર લઈને જવું છે. બીજા એક ભાઈની ટોલી જોડી અને જવું છે, તો હલો જાય. આપણે ટોલી જોડીને રોડે ચડી ગયા.